વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર 380 સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. સુપર ડીઆઈ મોડલની વાત કરું, 2006-7ના મોડલનું ટ્રેક્ટર, સિમ્સન એન્જિનવાળું છે. Engine gear hydraulic company fitting જોવા મળશે. બોનટ, પંખા, પ્લેટુમાં ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ કંપની કલરમાં આખું જોવા મળશે. માત્ર ટચિંગ જ કરેલું છે અમુક જગ્યાએ, બાકી ઓરિજિનલ કલર. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તમે ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે, રજવાડી છત્રી નવી નાખવામાં આવી છે. બ્રેક પણ કમ્પ્લીટ, સ્ટેરિંગ પણ કમ્પ્લીટ જોવા મળશે, પંપ પણ કમ્પ્લીટ, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે ટ્રેક્ટરની અંદર. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરું તો મોટા ટાયર 13 6 28ના રિમોટ નવા જોવા મળશે અને નાના ટાયર આખા જોવા મળશે. ચારે ચાર ટાયર ન્યૂ કન્ડિશનમાં, ક્લિયર કટ તમે જોઈ શકો છો. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનો કિંમતની વાત કરું, 1,85,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 92271વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ. ટુ વ્હીલ traler vechvanu છે, જેમના ઓનર છે જયરાજભાઈ. આ ટ્રેલર 90 ફૂટનું જોવા મળશે, 90 ફૂટનું મોટું ટ્રેલર અને કન્ડિશન તમે જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જોવા નહીં મળે, હેવી ટ્રેલર. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ કન્ડિશન ત્યારબાદ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
અને ટાયર છે તે ટ્રેલરના બંને ટાયર નવા નાખવામાં આવ્યા છે. એમઆરએફ કંપનીના બંને ટાયર નવા જોવા મળશે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, સારો કલર છે અને બુકવાળું ટ્રેલર છે, તો તમને બુક પણ જોવા મળશે ટ્રેલરની અંદર. બાકી કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, હેવી ટ્રેલર. કિંમતની વાત કરું તો 90,000 કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં નોર્મલ ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795વાળા નંબર પર કોલ કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો. રોટાવેટર વેચવાનું છે જગદીશભાઈને. આ રોટાવેટર 6 ફૂટનું જોવા મળશે. 6 ફૂટનું રોટાવેટર કંપની કલરમાં જ છે, આખું ઓરિજિનલ રોટાવેટર જોવા મળશે. ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ રોટાવેટર ઓરિજિનલ કલરમાં છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રોટાવેટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા. જો રોટાવેટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. 6 ફૂટનું ધરતીપુત્ર કંપનીનું અને કંપની કલરમાં જગદીશભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું તો 20,000 કિંમત, માત્ર 20,000 કિંમતમાં રોટાવેટર મળી જશે અને કિંમત ફિક્સ રાખી છે. કિંમતમાં હવે ફેરફાર થશે નહીં, કિંમત ફિક્સ છે, તો ખોટા ફોન કરવા નહીં. માત્ર 20,000માં તમને મળી જશે રોટાવેટર, ફિક્સ છે ભાવ. બ્લેડનું કન્ડિશન પર તમે જોઈ શકો છો, સારી બ્લેડ છે. હવે આ રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, આસોદર ગામે જોવા મળશે. કોઈ મિત્રને રોટાવેટર લેવું હોય, જગદીશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગદીશભાઈના 63521વાળા નંબર પર કોલ કરી રોટાવેટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટર છે ફોર્ડ 3600. ક્લિયર કટ તમે ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરું, 1995ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન અત્યારે પાવરફુલ કન્ડિશનમાં સારું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ અને ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્ટેરિંગ પણ કમ્પ્લેટ છે, બ્રેક પણ કમ્પ્લેટ, પંપ પણ ઓકે જ છે અને ઓટોમેટિક હુકવાળું છે. પેટી બમ્ફર સાથે કમ્પ્લેટ ટ્રેક્ટર આખું. અને રૂબરૂ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે. ટાયર છે 50% જેવા રિમોટ ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. કિંમતની વાત કરું તો માત્ર 80,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી અને મોટી મારડ ગામે જોવા મળશે. ફોર ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 81405 વાળા નંબર પર કોલ કરી ફોર્ડ 3600 ટ્રેક્ટરની ખરીદી. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે, ઘર ઘરાવ ગાડી. મોડલની વાત કરું તો 2018ના મોડલની આ ઇકો ગાડી જોવા મળશે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. સિક્વેન્શલ કીટની આરસી બુકમાં એન્ટ્રી પણ જોવા મળશે અને 5 સીટર એસીવાળી ગાડી, એસી પાવરફુલ એસી છે, ચીલ્ડ એસી જોવા મળશે અને કંપનીનું આખું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ છે, એન્જિન પાવરફુલ છે. ગાડી આખી ઓરિજિનલ અને ફર્સ્ટ ક્લાસ, આખી ટોપ કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બે ચાવી સાથે મળશે. ટાયર ચારે ચાર સારા જોવા મળશે. એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ છે. સીટ કવર અને ઇન્ટિરિયર બધું જોરદાર, ટોપ કન્ડિશનમાં આખી ઇકો ગાડી છે. સડો જોવા નહીં મળે. તમે ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત 3.5 લાખ રાખવામાં આવી છે. ફિક્સ કિંમત છે. કોઈ મિત્રને 3.5 લાખમાં ઇકો ગાડી લેવી હોય તો જ કોલ કરવો, ખોટા ફોન કરવા નહીં. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ઇકો ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર કોલ કરી ઇકો ગાડી લઈ. તમે જે કાર જોઈ રહ્યા છો આ હ્યુન્ડાઈ કાર વેચવાની છે. હ્યુન્ડાઈ એક્સેન્ટ ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2018ના મોડેલની કાર છે, સાતમો મહિનો છે અને ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, એક પર રૂપિયાનો ખર્ચો નથી ગાડીની અંદર. બેટરી કમ્પ્લેટ છે, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સડો જોવા નહીં મળે. રિવર્સ કેમેરા પણ છે, એલઈડી હેડલાઇટ પણ છે અને એલઈડી સ્ક્રીન પણ અંદર તમને જોવા મળશે. સાથે ચારે ચાર ટાયર સારા કન્ડિશનમાં. સેકન્ડ ઓનર આ કાર છે, કમ્પ્લેટ આખી ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. કોઈ વસ્તુની ખરાબી નથી. ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કિંમત 4 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જો તમારે કાર લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જામનગર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 81018વાળા, સોરી, 84018વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો. તમે જે થ્રેસર એટલે કે હલર જોઈ રહ્યા છો, અક્ષર હલર થ્રેસર વેચવાનું છે.
આ થ્રેસર સિંગ ચણા માટેનું છે. ક્લિયર કટ તમે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. માત્ર ને માત્ર 2 સિઝન ચાલેલું છે, 30 વીઘામાં જ માત્ર ચલાવ્યું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાવ ન્યૂ કન્ડિશનમાં આ થ્રેસર છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને થ્રેસર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ ઓછું ફરેલું છે, ઓરિજિનલ કન્ડિશનમાં. સિંગ સણાનો જે સારણા હોય છે તે પણ તમને સાથે આપવામાં આવશે. કિંમતની વાત કરું, 1,60,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો છે કુકાવાવ, જિલ્લો છે અમરેલી અને ખજૂરી પીપરિયા ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 81413 વાળા નંબર પર કોલ કરી. મગફળી સાફ કરવાનું મશીન વેચવાનું છે, જેને ડિસ્ટોનર મશીન કહેવામાં આવે છે, તે વેચવાનું છે. આ મશીન માત્ર એક જ સિઝન વાપરેલું છે. આખું ઘર ઘરાવ મશીન છે, એક જ સિઝન વાપર્યું છે હરેશભાઈએ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં હરેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ આખું કમ્પ્લેટ મશીન, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, એક જ સિઝન હાલેલું છે અને કિંમત માત્ર 1,15,000 રાખવામાં આવી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ મશીન તમને જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જામકંડોરણા અને બરડિયા ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હરેશભાઈ નામ 90994 વાળા નંબર પર કોલ કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.